વાગ્યા હે હાંજના 10 ને એના પપ્પા દુકાનેથી આવી ગયા હે. ને જો હવે તુબા શું કરીએ, અટાણ તો રોહોડામાં ઊભી હે. તુબા, હા, એના પપ્પા આવી તો એવી રાજી રાજી થાય. એ ઊભી થઈ ગઈ, દીકો તો ઊભો થઈ ગયો. એ એ કોણ આવ્યું? હી
આટલે દીકરા આવે ને.
હેઠું નથી બેહાતું હવે.
મમ્મી ખોલું.
હાલ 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 હાલ, તુબા તો આવે. ક્યાં પપ્પા ક્યાં? એ મન મન બેહાણું. એ ભાગી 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 ભાગી.
ખોલું.
હવે મારા દીકરા આવે. શું કરે માં?
પાર્સલ આવી ગયું. તમે જો meeshoમાંથી પાર્સલ મગાવ્યું હતું ને તો અટાણે આવી ગયું.
પાર્સલ આવી ગયું હો.
હે આના તો ખોલવાય મંડી, ખાતી ખાતી વહી ગઈ. જો આજે અમે બનાવી છે અકની, તો આહાના જો ખાતી હતી ને પાર્સલ આવ્યું નથી, ભાગી સીધી. હાલો પાર્સલ જોઈ લઈએ.
એમ ના હોય, અહીંથી હોય.
થઈ ગયું ને બસ.
તુબાને તેમ કે હું એમાં ખજાનો નીકળીએ. તુબા હું નીકળીએ અંદરથી? હે તુબા, ખાવાનું? હે આ તુબાને ચોકલેટ બહુ ભાવે ને, ચોકલેટ નીકળીએ મોટી ને મોટી. ખુલી આજની તારીખમાં.
હા,
પાછળથી ખાલી સાઈડમાં જરાક એક કાપવાનું હતું આની.
એ આપણે આવડે કે એને થોડું આવડે કે ના? હા ના, કે મને થોડું આવડે.
મને થોડી ને ખબર હતી.
એ હું આવ્યું કેટલા દીથિયાનું મગાવ્યું હતું તો આજ જો આવી ગયું હે.
દંડિકા.
આગળ હું તમને ફિટ કરીને દેખાડું કે હું મગાવ્યું હતું નહીં.
એ
એ આ નથી ઉપડતું નથી.
એ
ઓલી મોઢા મારીને
પાછો જો.
હવે કઈ નહીં હોય.
હોય જ ને.
હજી હું છે? ઓ એટલો બધો સામાન હતો.
પેન હોય
હવે છે ને કુંધું કરી નાખું ખોખો.
તને મને ન
હાલો પેલા અમે આને ફિટ કરશી ને પછી અમે ખાસી એમ ને કે
બાબા પછી તો નાખો.
કઈ પપુડિયું ફિટ થાય ને કઈ ખાવાનો વારો આવે.
કોથળી તોડાય નહીં, ગાંઠ ખોલ નાખે, કોથળી તોડાય નહીં, જાય નહીં, ગાંઠ ખુલી જાય.
માથે
આને તું ખાઈ લે પછી કરજે.
ના ના
હું ના હા તો જી કરી દે ને એને ઇનામ, ઇનામમાં લાડવો,
ના લાડવો એટલે આ લાડવો ને, આ લાડવો
ઇનામમાં લાડવો. આને સમજી ગઈ મમ્મી ક્યાં લાડવાનું કે નહીં, ઇનામમાં લાડવો.
જો કવર તો જોયું.
આ હેને શું કહેવાય, તુબાન કપડાં રાખવાનું હે ને અમે મગાવ્યું હે.
તું બધા કપડા રાખવાના.
આગળ ફિટ કરીને તમને આખું દેખાડી.
હે
એમ ન હોય, હા ને ઊંધું કઈ તે. હા એમ હોય.
નાખી મારી દીકરી.
આ તો જો કેટલી બધી આવી.
59.
કેટલી? 59. આને જગાઈ ગોત લીધી કે આપણે છે ને અહીંયા રાખવાનું છે. એમ ન હોય ગાંડી, એમ ના હોય. આહાનાનું ઘર છે એવું જ છે નહીં આહાના? આહાનાનું ઘર લીધું ને એમાંય આવી જ પપુડી આવી. તુબા, તુબા કે ગધનું આમાં મારા કામનું તો કઈ ન નીકળ્યું નહીં તુબા?
આલિયા. ઉભો. એ માલિક.
તમે જો ગોઠવી લીધી હે ને બધી પાઇપ હતી ને એ ફિટ કરી લીધી હે. હું ને એના પપ્પા ફિટ કરતા ગયા ને આહાના છે ને આ ગોઠવતી ગઈ હે. હવે જો છેલ્લો ભાગ રહ્યો હે.
ચા અમે ફિટ કરી આમ અમે. આ બધી પાઇપ છે ને અલગ અલગ હતી, પછી બધી અમે હે ને જોઈન્ટ કરી હે.
લાવ. આ તો ખિડકી હે.
એ છે ખિડકી ખિડકી.
ખિડકી ખિડકી.
એ જો તું ભાઈ જોવે હે કે હું કર્યું ના પૂછે મને બધા ને હે ને શું કહેવાય, આ એનું કવર હે.
પપ્પા અહીંયા હે.
આ કેટલા નું આવ્યું? 550 નું આવ્યું ને? 550 નું હે ને અમે meesho માંથી મેગ્યું હે કપડાં રાખવાનું. આગળ હે ને હું ફિટ કરીને દેખાડું. બટા જો આ સેલો માર હે ને એ બને હે, બિલ્ડિંગ નો સેલો માર. કેટલા મારની હે? 1 2 3 4 5 ને 6. આ જોઈ પપ્પા મારી ચોટી ગઈ. ચાકુ ના પપ્પા બિલ્ડિંગ બનાવે, પપ્પા તો બંગલો બનાવે.
પગ થઈ ગયું.
આહાનાની મદદ કરે હે. બની ગયો.
વિક્ટોરિયા.
હજી આની ઉપર એક માર જવું હોય તો જવા દેવા થઈ હોય તો ભાઈ,
એવું કઈ નથી.
એવું કઈ નથી. તો એ છે ને એક પપુડી હે ને વૈધી હે.
આ જોતો ખરી દીકરા જરાક.
હું જો કોઈની પપુડી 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 ને પપુડી ન ખાઉં બીજું શું કહું?
બે ભેગું કરવાનું હોય.
આ એક એક્સ્ટ્રા આવી છે. અલે તું બાટા રમવાનું હોય.
દબાવી દો.
રમો મજા કરો.
હવે કવર. હવે કવરની વારી.
પાર્સલ હે ને દુકાને આવે, અમારા ઘેરે નથી આવતું. તે પપ્પા આગળ દુકાનેથી આવ્યા ને તો ત્યાંથી લઈ આવ્યા હે. તો અમે હે ને ખાધું નહીં, પેલા હું હે ને હું ફિટ કરીને જોઈ લઉં કેવું કાંઈ.
હવે કવર ચડાવો.
એમ કે હે ને મેં ધરાર મૂક્યું હતું. મને એમ કે પપ્પા કે ગંધારું આવી એમ કે નહીં અસલ આવી એમ કહો, લુગડા ને રમકડાનું કો રાખવા થાય એમાં હું કહું.
આને તો જો
ધરાર મૂક્યું તો ફિટ
હાલો કવર ચડાવો.
ચાલો તો ખરી, મને હજી હરખું ફિટ તો કરવા દે.
કરીને જોઈ લઉં કેવું કે, પણ ના મટીરિયલ હાલું હાલું હે,
આને આયા દે,
મટીરિયલ હાલું હે, મટીરિયલ સરસ છે.
આયા દે, આયા દે, આયા દે.
તમારે કોઈને મગાવવું હોય તો meesho માંથી મગાવજો ને. આ કાપડ બહુ મસ્ત છે. એમાં પાછા સાઈડમાં ખીચા છે જો આર્યા, આમાં પૈસા નાખવા થાય, આમાં શું કહેવાય રૂપિયા ભરવા થાય.
જા.
ચેન વાળું નથી, ચેન વગરનું.
બસ તો
હાલો.
આમ નહીં કરે, એક સાઈડ જ ખાનું, એક સાઈડ નથી. આમાં રૂપિયા નાખવાનું એવું ભૂલ્યા.
હમ
હા, આમાં રૂપિયા નહીં નાખીએ.
હાલે.
આમાં છે ને અમારે ટીવીના રિમોટ બહુ ખોવાઈ જાય છે.
અરે અરે અરે, પપ્પા પપ્પા.
અમે છે ને ટીવીના મોબાઈલમાં ભરી દીધું. ટીવીના મોબાઈલ કા ટીવીના રિમોટ અમે છે ને ટીવીના રિમોટમાં રાખ્યું.
મોબાઈલ ને ટીવી ભરી દે.
ટીવીના મોબાઈલ નહીં, મોબાઈલ તો માણસના હોય. અમારા ઘરમાં અમે ચાર જણા હે ને ચાર મોબાઈલ હે
સે મોબાઈલ નહીં ને છ.
ને ટીવી એક હે પણ રિમોટ અમારા ત્રણ હે, બધું એક્સ્ટ્રા વધારાનું.
બે ત્રણ બે ત્રણ બધા.
હા, તો જો એને પપ્પા હવે ટીકા ઢૂંગી મારે હે. નકર કે જો એક પાઇપ નીકળી ગયો ને બધાય પાઇપ નીકળી જાય.
હાલો, થઈ ગઈ, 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 થઈ ગઈ.
તું જો તું બાદ રહેવા નહીં દે, મને લાગે કે હલાવી નાખી દઈએ.
દેખો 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 દેખો.
હું આમાં ગમે કંઈક ભરીને તો.
આ મારા સાથે તો કી કરાવું કો.
હા, લઈને હું કરાવું. આ સેન ખોલવાની હોય ગાંડુ, મારું ગાંડુ તો ગાંડુ જ છે.
ગાંડું છે નો ખોલવાની હોય.
તો પેલા તો ચેન ખોલવી પડે ને આની.
આ સેન ખોલ. હા, હું વાંધો આવ્યો? તારે કરવું,
મને મને કા લઈ લીધી એમ.
તારે કરવું હોય, હે તારે કરવું હોય તને નો આવડે કરતા. તું કાઢી નાખજે ને તોડી નાખજે. મહાના તાર છે ને એવી રીતના ખોલે.
આયો.
હવે આમ પોરવી દે. તું કેમ તારા ઘરમાં ઓલું પોરવી? હવે કેવું અસલનું લાગે, બધી વસ્તુ રહી જાય. હા
ઊભી તો રે મારી માં.
જો આહાને પોરવી દીધું, કેવું અસલ ગુપારું લાગે છે, લાગે ને? એ ભૂડિયો ભૂડિયો તો બોલતો નથી કઈ.
બહાર હરખું કર. આ કેમ થયું?
પૂછ્યું.
નીચેથી બરાબર થઈ ગયું?
હા,
હા,
તો વાંધો નહીં.
એવું છે કે હેઠે નાના પાઇપ ઉપર, હેઠે નાના ઉપર મોટા, આમ જ હોય. હવે
એ આમાં જ હોય, હું ક્યાં કઈ કહું?
એ પછી હે ને ફિનિશિંગ હરખું બેસી જાય, 2-3 દી થાય.
એટલે એવું લાગે તારી વચમાંથી ભૂંગળી કાઢી ના આવે.
જો કેવું અસર લાગે હે. કઈ ગમે વસ્તુ કાઢવી ને તો સેન ખોલવાની પૈસા આના. જો
આમાં તું ભાઈ નવા કપડા હું ગોઠવી દે.
હે તો એ તો બોલ.
બધી વસ્તુ એમાં રહી જાય.
1 2 3 4 6
આ હા તા ગણે કેટલા ખાના હે? 1 2 3 4 5 ને 6.
7. 7 મૂકે ગયો.
6 ખાના હે. સાતમું હે પણ ખાનું નથી.
ઓ ઓ હા હા હા, હાલો આમ આમ આમ.
તો જાવું તમે મગાવ્યું હે meesho માંથી. હવે છે ને અમને લાગી હે ભૂખ ને અમે હવે ખાઈ લઈએ હે. ને જો આ મને ક્યાં પૂગે? અહીંયા પૂગે હે. કઈથી ઉસું છું.
ને મન લે.
આ ના ના અહીંયા પૂગે હે. આ નાની મુંથી થોડું કેટલું હે ને આ નાની કેવડી હે જેવડી હે. ને મારા ખંભાથી 4 આંગળ ટૂંકું હે, એવડું મોટું આવ્યું હે.
હા હા.
આમાં તું બાજુ માથે ને પપ્પા ચડાવી દીધી. હે તુબા નથી મજા આવતી? લાગે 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 લાગે.
બાપાની અંદર નાખી દે પછી સાઈડ
તમે તોડી નાખજો બાપ દીકરી.
મહેનત કરો કોઈ.
એ તમે બાપ દીકરી તોડી નાખજો હો, કઈ રહેવા ન દેતા હો.
એ મજા આવી, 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 મજા આવી.
મજા નથી આવી મને, જરાય મજા નથી આવતી. ને આજ તો જો માં તારક મહેતા હમું કોઈ નથી જોતું, બિચારી એકલી મહેતાજી ને ઓલી કેવી મહેતાજી ને ઘરવાળી નામ
અંજલિ
અંજલિ
અંજલિ ને બે એકલા એકલા કસુંબર ખાઈ છે સલાડ. ને હાલો હવે અમે ખાઈ લઈએ.
આવી ગયો.
ને જો કેટલા વાગ્યા? 10:30 વાગ્યા, અડધી કલાક થઈ અને ફિટ કરવામાં. તો હવે અમે ખાઈ લઈએ.
આને તો ચાલે તો.
આજનો વીડિયો આટલો જ. પાછા આપણે મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તું રમે આવજો.